શું તમને ખબર છે જાપાનના ગામડાનું જીવન કેવું હોય છે? અને શું તમે જાણવા માંગો છો કે વિદેશની ધરતી પર કેવી રીતે ખેતી કરવામાં આવે છે? આ ગામડામાં પણ શું સંસ્કૃતિ અને સભ્યતા હોય છે? આ તમામ વાતો વિશે જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, વિદેશ પણ પોતાની સંસ્કૃતિ પ્રમાણે અલગ અલગ ગામડાઓ ધરાવે છે. ત્યાં જતા વિદ્યાર્થીઓ કે બિઝનેસમેન લોકોએ તેમના ગામડા વિશે જાણવું જરૂરી હોય છે અને રહેવાની સુખ સગવડની માહિતી હોવી જોઈએ. આપણે બધા દેશના વિભિન્ન પ્રાંત તેમજ ગુજરાતમાં ઠેર ઠેર ફર્યા હોઈશું, પણ જગ્યાએ એ જગ્યાએ જવાનું પણ મન થતું હોય છે, પણ તે સ્થાન કે પ્રદેશથી આપણે કેટલા વાકેફ છીએ તે જરૂરી હોય છે. જેમ કે ભોમિયા વિના મારે ભમવાતા ડુંગરા જંગલની કુંજ કુંજ જોવી હતી. એમાં પણ જ્યારે આપણે નવી નવી વસ્તુઓ જોવાની ઈચ્છા થાય ત્યારે શહેરના લોકોને એક કુતૂહલ જાગે કે ગામડા કેવા હશે, તો વિદેશના ધરતી પરના ગામડાઓ કેવા હોય? આ સવાલ તમારા મનમાં પણ થયો હશે. આ શહેર એક એવું શહેર છે, આ ગામડું એક એવું ગામડું છે કે જ્યાં એવું કહેવામાં આવે તો ખોટું નહીં હોય કે જેમને સૌથી સુંદર ગામડું કહેવામાં આવે છે. જ્યાં જન્મથી જ મોટા થયેલા લોકો આજકાલ તેમના બાળકોને ગામડા જોવા માટે લઈ જાય છે, જેથી કરીને તેઓ આપણી સંસ્કૃતિ તેમજ લોકોની રહેણી કહેણી તેમજ લોકોની જીવનશૈલી વિશે જાણી શકે. દોસ્તો, તમે બિઝનેસ કરવા કે ભણવા જવા માટે વિદેશ જવાનું નક્કી કર્યું હોય તો આ જાપાનના ગામડા વિશેની વાતો તમે જાણી લેજો. તો તેની સંસ્કૃતિ અને રહેણી કહેણી વિશે જાણવું જરૂરી હોય છે કે લોકો કેવી રીતે રહે છે, તેનો પહેરવેશ, ખોરાક બધું જાણવું જરૂરી છે. ત્યાં કેટલી વસ્તુઓ તમને મળી રહેશે અને તમારે ક્યાં કેવી રીતે નિયમો ફોલો કરવા પડશે, આ તમામ વાતો જાણવી જરૂરી છે. આજના વિડીયોમાં અમે તમને જણાવી દઈએ, જાપાનના શિરકાવાના ગામડાઓમાં નાના મોટા મકાનો જોવા મળી રહ્યા હતા. તે ખેતરો પણ લીલાછમ દેખાઈ રહ્યા છે. ત્યાંના લોકો અલગ અલગ પાકોની ખેતી કરે છે. ગામમાં પણ મોડર્ન ઘર જોવા મળી રહ્યા છે. ગામડા પણ ત્યાં મોટી સુપર માર્કેટ તેમજ મોટા શોરૂમ જોવા મળે છે. અને ખાસ વાત એ છે કે ત્યાં પણ દરિયા કિનારાઓ હોય છે. એનો અર્થ આપણે એવો પણ કરી શકીએ કે આ ગામડાના લોકો લક્ઝરી લાઈફ જીવે છે અને સાથે સાથે ખેતી પણ એમની સાથે સંકળાયેલા છે. જેવી રીતે શહેરવાળા જીવે છે તેવું જ જીવન એવો જીવે છે. ખેતરમાં ઘઉં અને મકાઈ ઉગાડે છે તેમજ ફળમાં કેરી, જામફળ, તરબૂચ વગેરેની ખેતી કરે છે. અહીં આપેલી માહિતી આશા રાખીએ છીએ તમને પસંદ આવી હશે. જાપાનના આ શિરકાવાના ગામડાના આ દ્રશ્યો છે કે જ્યાં અનેક મકાનો છૂટા છવાયેલા જોવા મળે છે. આ સાથે જ એમનું જીવન એક શહેર જેવું હોય છે. શહેરમાં જેવી રીતે લોકો પોતાનું જીવન જીવે છે તેવી ટેકનોલોજી સાથે, એવા જ યંત્રો સાથે તેઓ ખેતી પણ કરે છે અને આ સાથે જ અલગ અલગ પાકોનું વાવેતર કરવામાં આવે છે અને ફળ ફળાદી પણ ઉગાવવામાં આવે છે, જે પણ તમે ખાસ ડિસ્પ્લે ઉપર જોઈ શકો છો. દોસ્તો, આ લીલુંછમ દેખાતા જાપાનના ગામડાના દ્રશ્યો વિશે આપનું શું કહેવું છે? તમારો મત કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ.